જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 16 ઓક્ટોબરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 12,000 મણથી લઈને 13,000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તેરો અહીંયા એક આજુબાજુ 10 નેવાસી નેવું એકાણું બાણું 1400. મારો ક્યાં વાગે? હા, 1400. એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, 10, 11, 12, 13, 15, 16. બધું 16. 14, 16, રસી 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 45, 40. 1440. 51, 52, 55, 56, 60, 61, 62, 60, 70. હા હા બાપુ બાપુ, હા હા.
1470 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ સુપર માલ છે. લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
હલો બાપા, અશ્વિનભાઈ બારસો હાલ ભાઈ, 1200. અરે ભટ્ટી 1200 પેલા.
ભારી ઓલગ.
50, 50, 1250 પેલા. 52, 54, 55, 56, 57, 81, 1281.
હાલો, ઈ ચાર
ભવન બાપુ, 1281 આલ્યો. 1281. કરો ભાઈ, એમાં શ્યામ 1281, ચાર પાડી. 1100, ચાર પાડી 1100.
1281 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે, માયનો રવા સાથે માલ છે. લેનાર શ્યામ.
ગોલ્ડ ગોલ્ડ, 1.25 લાખનું તોલું, 1.25 લાખનું તોલું. હાલો ગોલ્ડન ગોલ્ડન, 1451. 1451. હાલો બાપુ, ગોલ્ડન 1451. બાપુ, 1451.
ગોલ્ડન દેખવી ક્યાં ગયો તો?
ગોલ્ડન ગોલ્ડન 1451. બાપુ કહી દો ને, જો ને પડતા બાપુ.
1400 રૂપિયા.
1400 પાકલ ભાઈ, 1400. 15, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 45 રૂપિયા.
આવી જાય, લ્યો તમે લેવા મળો.
બીઓમાં માલમાં બીઓમાં.
51, 52, 53, 55, 55, 58, 60, 61, 62, 63, 65, 68, 69, 70, 71, 70.
સારું છે બાપુ.
1470 રૂપિયા.
બાપુને મન છે.
બરોબર, એમાં શિવશક્તિ.
1470 રૂપિયા ભાવ થયો છે. જૂનો કપાસ છે, થોડું પીળાશમાં. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિજીની. હા બાપુ, હા. દિવાળીની જાહેરાત છે ને લહુ.
1350 રૂપિયા. 1350 બોલે, 1350, 1350 પાકાલભાઈ. 51, 52, 53, 55, 56, 58, 60, 62, 65, 68. રવિ, આમાં હું રીતે આમાં કઈ
1368 રૂપિયા, મીડિયમ માલ છે. લેનાર રવિ.
39, 40, 45, 50, 55, 56, 60, 71, 75, 65, 68, 70, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 92, 90. 1390 રૂપિયા, રામદેવગઢ બોટાદ ગામ. 1390. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10. 1410.
1410 રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ છે, મહિનો રવા સાથે માલ છે. લેનાર રવિ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
રાધનપુરના 1300.
13 ખરા. 11.
1000.
પાકા.
11.
શું નામ તારું?
બોલી 11. ચાલો ફરતા બાપુના. આમ શેઠેથી બોલ્યા હતા સામભાઈ પાસે ઉભા ઉભા નજીક કે મારા ક્યાં છે? 1311, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 24, 25, 26, 34, 38, 39, 40, 45, 46, 47, 45, 45, 1345 રૂપિયા કરી દેજો ભાઈ એમાં રવિ.
1345 રવિ ઢગલે જવા દો ભાઈ.
1345 રૂપિયા, મીડિયમ માલ છે, હવા સાથે માલ છે. લેનાર રવિ.
એટલે આવડી આ ત્રણ છે ને આવડી આ ચાર છે. હારે રાખવું છે?
હા ભાઈ,
હારે રાખવું હોય 1300 કેવા પડે.
કરી દે તેરો.
હાલો 1300 બાપુ, બે ટપાલ 1300, 1300 બાપુ, 1300 2 3 4 5 15 35 37 48 45 45 47 42 1300 42 43 44 45 46 48 48 49 48 49 50 51 52 53 55 56 58 60 61 62 63 64 65 68 69 70 68 1368 આ એવડી ત્રણ આવે.
ચિઠ્ઠી આપી દીધી, બાકી છે. હાલ્યો આપણે રવિ ઢગલે આયા ના હો.
69 બાપુ, 70 71 72 73 74 75 76 79 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 91 89, 1389 રવિ.
એક નંબર માર દેજો.
કોઈને કપા નહીં, રવિ એક જ.
1389 રૂપિયા. માલ સારો છે, હવા સાથે માલ છે. લેનાર રવિ.
ચાલો.
નામ નામ બોલો, નામ બોલો. આ ખેડૂત હિતેશભાઈ.
ગામ નામ બોલી જાઓ.
ગામ કેવું?
1350 લીધું.
હિતેશભાઈ હક પર લખો.
હાલો બાપુ, 1350 થયા. 51 52 53 55 56 60 51 75 65 71 73 72 74 1371 72 74 75 76 79 80 81 82 83 84 83 85 89 90 91 92 93 94 5 9 9 14 1 14 1 1 2 3 4 1.
કોરો કપાસ નો, કોરો કપાસ છે, કોરો કપાસ છે.
ભાતો રહ્યો હજી આપણે નાખવાનો. બે, હા, 3 4 5 6 7 6.
આપો છે. હું બાપુ તમે બે ગયા છો જીન વાળું.
7 8 9 10 11 12 13 14 15 16 17 18 17 રૂપિયા, 1417 રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
રવિ ઢગલે જાવ.
1417 રૂપિયા ભાવ છે. માલ સારો છે, માઇનર હવા સાથે માલ છે. લેનાર રવિ.
1380 50 બાપુ, 81 82 83 89 91 92 93 95 14 14 4 દર્શન 14 6 બાર 1 2 3 4 5 6 7 8 9 10 25 26 26.
એ ઉપર છે. હલો ભલીભાઈ.
હા હા હા, 26 27 31 31 32 31, 1431 6 ફારી અભી.
હાલો 18 ભારી.
એ 18 ભાઈ. કેટલા છે?
1431 રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, સુપર માલ.
1350 50 થયા, 50 50 51 52 53 55 58 58 51 51 51 81 81 1381 બાજુ 90 91 92 93 95 9 96.
તેરો પાકા.
કપાસ સારો, કપાસ સારો.
કયું ગામ છે મોટા?
લે, નવા ગામ આવે, નવા ગામ માંડવા.
બોલો મુનાભાઈ બોર્ડર.
96 97 98 91 92 93 95 13 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 12 13 14 15 16 17 18 19 18 રવિ.
અહીંયા લીસું છે બહુ લીસું છે.
1418 રૂપિયા ભાવ થયો છે. મહિનો રવા સાથે માલ છે, થોડો મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર રવિ.
કોઈ વસ્તુ નહીં નહીં. હા, 1400 રૂપિયા ભાઈ રસિક, 1400 રૂપિયા. અરે પણ એ આ તો કપાસ હોય, એ બટકી જેવો. 1400 રૂપિયા. ગામ ક્યું બાપા? અમરાળા. 1400. ભાઈ જો દે એટલે આ નહીં, કપાસ બહુ સારો. 1400. બાપુ કહી ગયો આમ જો. 78, 79, 80, 82, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 1400 રૂપિયા. એક એક બે, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14. શિવશક્તિ 14 14.
ટીપી ઓલા ભાઈ હાથમાં છે.
1414 રૂપિયા. માલ સારો, મીડિયમ હવા સાથે. લેનાર પ્રતાપ બાપુ શ્રી શક્તિ જમીન. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. 1100 રૂપિયાથી લઈને સારા સુકલ માલમાં 1500 રૂપિયા સુધી.